તો હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? અહીંયા એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે અને સંજીવ કુમાર બ્લોગમાં આપણો આ સરસ મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે અને ગુડ મોર્નિંગ સવાર સવારમાં. તો અહીંયા આપણે આવી ગયા છે સીતાપ્રિયાગર. તો સીતાપુરા શોધવા આવ્યા હતા, પણ મિત્રો સીતાપુરા બીતાપુરા તો દેખાતો નહીં અને કંથારની ઝારું મને ચોંટી પડશે એ જોવા મળશે. બાકી સીતાપુરા તો મને જોવા મળતો નહીં, કારણ કે હવે સીતાપુરની સિઝન પૂરી થઈ ગઈ હોય એવું લાગે છે. અને આ સીતાપુર તો જો હું કંઈ લાકડા જેવું થઈ ગયું. હા, હવે શું કરીએ? તો ભાઈ આપણે અહીંયા સીતાપુર તો એ કંઈ મળ્યો નહીં, તો આવા કંઈક બીજું જોઈએ. તો અહીંયા આપણે આગળ જોઈએ તો પાડીઓ બે બોધી રાખી છે, બરાબર છે. કાલે જેના રોટલા ખવડાયા હતા અને આજે પણ ખવડાવવાના હતા, પણ રહી જશે. અને અહીંયા ઘટી છે. તો મિત્રો અહીંયા સપોર્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો. વિડીયોમાં બન્યા રહો. આપણી કંપનીની અંદર જઈએ અને ત્યાં આગળ શું શું જોવા મળે છે એ તો જોવા મળવાનું જ છે તમને, બરાબર છે. તો મસ્ત સરસ મજાનો બ્લોગ છે. તો મિત્રો સપોર્ટ કરજો અને લાઈક શેર કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આપણા બ્લોગમાં કંઈક કંઈક નવું જોવા મળે છે અને કંપની વિશે પણ જોવા મળે છે અને મોટા મોટા ટાવર વિશે પણ જોવા મળે છે. તો મિત્રો સપોર્ટ કરો, કારણ કે અહીંયા આપણે ગુજરાતી ટીમ બનાવવાની છે અને ગુજરાતી હોવાથી આપણે સપોર્ટ કરવો પડે. અને કોમેન્ટ તો જરૂરથી કરજો યાર, કારણ કે કોમેન્ટ કરવાથી આપણું જે તમારી કોમેન્ટ હોય એ આપણા વિડીયોમાં નાખી દઈશું અને મજા આવશે, બરાબર છે. તો મિત્રો મળીએ આપણી કંપનીની અંદર જઈને, કારણ કે અત્યારે તો હું ઘરે છું, પણ હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું નીકળું છું કંપનીની અંદર અને કંપનીની અંદર જોવા મળશે તમને જાત જાતનું અને મોટા મોટા ઢોલકા અને મોટા મોટા કેબલ. હવે એવડા મોટા કેબલ તમે કદી જોયા જ નહીં હોય. તો આપણે મળીએ કંપનીની અંદર જઈને. પણ એક વાત ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, સંજુ વ્લોગ ચેનલ, જેમાં તમને જોવા મળશે ડેલી વ્લોગ, જે લાઈફસ્ટાઈલ, આપણી લાઈફસ્ટાઈલ મતલબ હું જે કામ કરી રહ્યો છું એ તમને જોવા મળવાનું છે. તો મિત્રો આપણે મળીએ હવે ત્યાં આગળ જઈને. પણ મારે શું થાય છે કે આજે હવે થોડાક દાડા, મતલબ થોડાક દાડા મારે જવાનું છે, 9:30 વાગે વેરહાઉસ પહોંચવાનું છે અને રાતે 8:30 વાગે છૂટવાનું છે. તો રાતનો બ્લોગ ભાગ્યે જ મળવા જોવા મળશે, કારણ કે દિવસે જે કંપનીમાં કામ કરતા હશું એ તો જોવા મળવાનું છે અને બાકીનું બધું ઓવર રોલ ઘેર આવીશું તો લાગી તો અંધારું થઈ જાય, તો અંધારામાં વ્લોગ નહીં બને, એટલે ઘેરનો પાછો મોજનાનો વ્લોગ જોવા મળવાનો નથી તમને. ભાગ્યે ભાગ્યે મળી જાય તો ઠીક છે, બાકી તો આપણે કંપનીની અંદરનું જોવા મળશે અઠવાડિયું એક ધાર્યું, બરાબર છે. તો સપોર્ટ કરો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં મારા ભાઈઓ, ગુજરાતી હોવાથી સપોર્ટ કરજો. તો મળીએ આપણી કંપનીની અંદર જઈને. બહુ લાંબુ થઈ ગયું હોય એવું લાગે છે મને, હવે થોડુંક કાપીએ અને કરીએ કંપનીની શરૂઆત.
હેલો ગાઈઝ, આપણે વિડીયો ઉતારવાનો મેળ આવ્યો નહીં, એટલે વિડીયો આટલો જ છે. ફરી વિડીયોમાં મળીએ આપણે કાલે, બરોબર છે? તો લગીન જય માતાજી. બીજા વિડીયો લાંબા બનાવીશું, અત્યારે ટૂંકો ટૂંકો વિડીયો પૂરો કરીએ અહીંયા. તો આવતા વિડીયોની અંદર, મતલબ કાલે મળીએ આપણે વિડીયોની અંદર. તો જય માતાજી.